નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી ત્રીસ માર્ચ બુધવારથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થનાર છે, ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે આવતા હજારો દર્શનાર્થીઓને દર્શન અને આરતીનો લાભ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિરના હિન્દુઓના વિક્રમ સંવત બે હજાર એક્યાસીના નવા વર્ષના પ્રારંભથી દર્શન આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને ચૈત્રી નવરાત્રીના ઘટ સ્થાપનનો પણ સમય નક્કી કરાયો છે, જે ઘટ સ્થાપન મંદિરમાં સભા મંડપમાં કરાશે. પ્રથમ ચૈત્રી નવરાત્રીના દિવસે ઘટ સ્થાપના સવારે સાડા આઠથી સાડા નવ કલાક સુધીમાં કરાશે, જ્યારે સવારની આરતી સાડા સાતના બદલે સાત કલાકે થશે. બપોરે રાજભોગ સાડા બારના બદલે બાર કલાકે થશે, જ્યારે સાંજની આરતી છ ત્રીસના બદલે સાત કલાકે કરવામાં આવશે. અંબાજી મંદિરના બદલાયેલા દર્શન આરતીના સમય પર એક નજર કરીએ તો સવારે આરતી સાતથી સાડા સાત કલાક સુધી, સવારે દર્શન સાડા સાતથી સાડા અગિયાર સુધી, બપોરે દર્શન સાડા બારથી સોળ ત્રીસ કલાક સુધી થશે. સાંજે આરતી સાતથી સાડા સાત કલાક સુધી અને સાંજે દર્શન સાડા સાતથી રાત્રિના નવ વાગ્યા સુધી ખુલ્લા રહેશે. ચૈત્ર સુદ આઠમ તારીખ ચાર પાંચ ચાર બે હજાર ત્રેવીસને અને ચૈત્ર સુદ પૂનમ તારીખ બાર ચાર બે હજાર બે હજાર પચીસની સવારની મંગળા આરતી સવારે છ કલાકે કરવામાં આવશે તેમ ભરતભાઈ પાધ્યા, ભટ્ટજી મહારાજ મંદિર અંબાજીએ જણાવ્યું હતું.